નમસ્કાર. તો મિત્રો, તારીખ 3/6/2025ના સોના અને ચાંદીના બજાર ભાવ તેમજ ડોલર સામે રૂપિયાનું મૂલ્ય આજે શું જોવા મળી રહ્યું છે તે વિશેની માહિતી જોઈએ તે પહેલા યુટ્યુબમાં જ્યાં પણ મિત્રો માહિતી જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકમાં માહિતી જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો ચાંદીની બજાર સૌપ્રથમ જોઈએ તો 1 ગ્રામ ચાંદી 100 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 800 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 1000 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 10,000 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ આજે 1 લાખ રૂપિયા સુધીની સપાટી પર જોવા મળ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ 1 કિલો ચાંદીના ભાવમાં ઘટાડા તરફી વલણને બાદ કરતા આજે વધારા તરફી વલણ જોવા મળ્યું હતું અને પ્રતિ 1 કિલો આજે 100 રૂપિયાનો સામાન્ય વધારો જોવા મળ્યો હતો. તો વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામનો ભાવ 8,955 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 71,640 રૂપિયા, 10 ગ્રામનો ભાવ 89,550 રૂપિયા અને 100 ગ્રામ સોનું 8,95,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં આજે 3,000 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ 24 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે 8,769 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ આજે 78,152 રૂપિયા, 10 ગ્રામનો ભાવ 97,690 રૂપિયા અને 100 ગ્રામ સોનું 7,76,900 રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં પણ 3,300 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 18 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનાનો ભાવ 7,327 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 58,616 રૂપિયા, 10 ગ્રામનો ભાવ 73,270 રૂપિયા અને 100 ગ્રામ સોનું 7,32,700 રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં આજે 2,400 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, બજારની સ્થિતિ અત્યારે એવી જોવા મળી રહી છે કે એક પ્રકારે જે વલણ છે તે સતત ધીમી ગતિએ વધારા તરફી જોવા મળી રહ્યું છે. ઘટાડો થાય છે 2 દિવસ પૂરતો, પરંતુ તેની સામે જે વધારા તરફી માહોલ છે તેના દિવસો વધુ રહ્યા છે. મુખ્યત્વે વૈશ્વિક પરિબળો અસર કરતા જોવા મળી રહ્યા છે. છેલ્લા લેટેસ્ટ ન્યૂઝ અપડેટ પ્રમાણે જોવા જઈએ તો યુક્રેને રશિયા ઉપર ફરીથી મોટો એટેક કર્યો છે અને ખાસ કરીને મોટી એર ડિફેન્સ સિસ્ટમ છે રશિયાની, તેમને પણ ખતમ કરી છે યુક્રેનના જે ડ્રોન હુમલા થયો છે તેમાં. તો આ જે પરિબળો છે, મતલબ કે જે યુદ્ધની સ્થિતિ અન્ય દેશો વચ્ચે ચાલતી હોય તેની સીધી અસર છે તે ખાસ કરીને અર્થતંત્ર પર ચોક્કસપણે જોવા મળે અને જે બજાર છે તેના ઉપર પણ મુખ્યત્વે વધુ અસર જોવા મળતી હોય છે, જે આપણે અગાઉ પણ જોયું છે અને અત્યારે પણ સ્થિતિ એવી જોવા મળી રહી છે. તો આ વચ્ચે આજે સોનાની બજારમાં ઉછાળા તરફી માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ડોલર સામે રૂપિયાની સ્થિતિ જોવા જઈએ તો ડોલર સામે રૂપિયો છે તે આજે ફરી એકવાર થોડો નબળો પડ્યો છે અને 85 રૂપિયા 42 પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય આજે જોવા મળી રહ્યું છે. આભાર.